હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે જો બપોરની હરાજીના ભાવ જાણવા આપણે આવી ગયા છે, તો તમે જોઈ શકો છો આજે બકાલું ઘણું બધું ઓછું આવ્યું છે. તમે જોઈ શકો છો આ પઠ્ઠું આખું ખાલી જ છે, એટલે માલ ઘણો ઓછો આવ્યો છે. અને આ બાજુ પાર્સલના મરચાં અને રીંગણાની બધું આવી ગયું છે. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે પેપ્સી, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કારેલા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 6 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 35 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારું રીંગણું છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 120 રૂપિયાથી લઈને 140 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર કેસર કેરી છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર બાજરીયો રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર જાડી દૂધી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી એડિયું રીંગણું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર લીંબુ છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે વાગી ગયા છે 4:30 ને તમે જોઈ શકો છો ગરાગી પૂરી થઈ ગઈ છે. અને માલ એ આજે 50% જેવો ઉપડો છે જે આવ્યો હતો એનાથી, બાકીનું બધું પડ્યું છે. આ પાર્સલના મરચાં બધું પડ્યું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.